અમારે છે ને પુલાવ બનાવવા અટાણ આપણું બધું હમું થઈ ગયું ને ચૂલો પેટાવી દીધો ને હવે તેલય થઈ ગયું. તો હવે ધીમે ધીમે હલાવી નાખીએ એટલે બધું મિક્સ થઈ જાય બરાબર. પુલાવ એકદમ રેડી છે, કોઈને ખાવા હોય તો આવી જાય. મસ્ત ચૂલે બનાવ્યા છે. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના સાડા આઠક વાગી ગયા ને અમારે નાસ્તા પાણી ચાલુ છે. હાલે ને નાસ્તો,
હા, રામ રામ બધાયને. અટાણે હાલા નાસ્તો વઘારેલી રોટલી દહીં
એની જ મજા છે. વઘારેલ રોટલી ને દહીં ને પછી જો ઘી વાળી રોટલી છે, ચા. હવે બધા એમ બેસી ગયા નાસ્તો કરવા. શિવાની તું શું કે? ઈ કે કે શિવાની
ચા એમ કે.
ચા, ઓય હા ચા એમ કે.
હા,
પણ આ છે ને શિવાની હવની મોર ઉઠી ગઈ,
શિવ આજ જય શ્રી કૃષ્ણ સીતારામ. શિવ આજ હુવા નથી દીધા હો.
બે વાગ્યાની ઉઠીશ એવી ને એવી જાગે છે.
હા, પાછું તો એનું ભૂંગળું સાલું સાલું જ હજી બંધ જ ન થાય.
હા, તારે સીડલા હોય તો અહીંયા આવતી ને.
અ રમવું હોય તો તો ઠીક કે રમાડીએ, પણ રમવું નત હુવું નત ને રોવાણી ચાલુ રોવાણી ચાલુ.
હા,
પછી પાંચક વગાડ્યા ને પાંચક વાગે ને રહોડામાં લઈને આવી. મમ્મી ને પપ્પા ને ઉઠી ગયા હતા. પછી પાંચક વાગે રહોડામાં લઈને આવીને ચા કર્યો, પછી ચા પીધો અમે ને શિવુએ બિસ્કિટ ખાધા ને પછી સાહ મૂકી દીધી હતી. સાહ વેલેરી થઈ ગઈ. હવે જો અમે નાસ્તો કરવા બેઠાશ. હાલો તમારે નાસ્તો કરવો હોય તો જો હજી શિવાની ને નીંદર થઈ જાય ને પછી જ મેળે આવશે.
હા, તો પછી જાઓ.
હજી એની ગાડી તો પાટે નથી. આમ જો તો
મારે ખાવા તો દે પછી નહીં.
એ હમણાં ભૂમિને ઘેર વહી જાય એટલે પાટે સડી જાય ગાડી.
હા,
સડી જ ચાહે પાટે તો
હા, એટલે આ એમ કર્યા રાખે,
એટલે ભૂમિ કે
ન્યારે.
ઈ કરે. હા, ન્યા તો પછી રમતે સડી જાય.
હાલો હાલો મમ્મી નાસ્તો ચાલુ કરો, રોટલી ઠરી જાય, ચા ને રોટલી બે ઠરી જાહે.
હાલો નાસ્તો કરી લઈ હો, ને કે ચા ઠરી જાય.
તો ભાવેશભાઈ ને હાલે છે તીખી રોટલી ને દહીં ને મારે મમ્મી ને ને ઘીવાર રોટલી ને ચા ને હાલે. તમારે હાલો નાસ્તો કરવો હોય તો. તો શિરામણ થઈ ગયું ને ગાયને ને બધાને રોટલી એ દેવાઈ ગઈ ને વાહિંદા ને ફરિયા ને જો બધું બાકી છે. હવે તડકો થયો એટલે હવે એમ થાય કે મજા આવે કરવાની, નકર ટાઈટ વધારે લાગે તડકો હોય તો બહુ ટાઈટ ન લાગે તે આગળ કરવા માંડીએ. ને શિવાની ને કાકા બે આવી ગયા ખેતરમાં પતંગ લઈને. એટલે આગળ ભાવેશભાઈને જવાનો ટાઈમ થઈ જાય હતી કે શિવાની યારે જરીક વાર પતંગ ઉડાડ લઉં. બે કાકો દીકરી ઉપરથી બે પતંગ લઈ આવ્યા. પછી જો ઉડાડવાનું ચાલુ કરી દીધું. હાલે ને દહીં વાર મોટું હજી તો ભર્યું ને કપાસમાં અટકાઈ જઈશ ને.
કપાસમાં અટકાઈ જાય છે. ને પપ્પાએ કદપમાં પાણી વારવાનું ચાલુ કરી દીધું. આ પાણી વરાઈ જાય ને એટલે પછી વાટવાનું ચાલુ કરવાનું છે. આ પાણી વરાઈ જાય એટલે બે ત્રણ ત્રણ દીમાં તો સુકાઈ જાહે. પછી ગદપ વાટવાનું ચાલુ કરી દેવાનું છે. તો આ ભાવેશભાઈ બીજી પતંગ લઈને આવી ગયા પાછા. ને પપ્પા ચોરિયામાં પાણી વારે, વહેલી લાઈટ આવી જાય ને વહેલું ચાલુ કરી દે પાણી વારવાનું. વાર મોટું ભર્યું ને, નાસ્તો કરીને મોઢું નથી ધોયું ને, ગરમ ગરમ પાણી આવે. મોટર ચાલુ હોય એટલે ગરમ ગરમ આવે ને પાણી. આપણે મોઢું ધોઈ અને પછી ને જવાર વાટવામાં જાવું ને, કે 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 હા જવાર વાટવા જાવું. કોયલ કેમ બોલે હવારમાં? કેમ બોલે કોયલ હવારમાં? કેમ બોલતી? કેમ બોલે? જો હવે અસલ થઈ ગયું. હાલો હવે જવાર વાટી આવશું ને આપણે. હા, પછી બધિયાને મમ ખાવું હોય ને. હા બોલો, એકવાર બોલાવ દે કોયલ. કુકુ, એકવાર બોલાવ દે, એકવાર. રેડી? હાલો. તો મા દીકરી જવાર વાટવા પૂગી આવ્યું. મમ્મીએ કીધું શિવાનીને એ કે અહીં રે, હું ફરિયા વારું ને મને એક ફરિયા વારવા લે. તો કે નહીં, કે મને દેખી ગઈ એટલે પછી આવી મારા ભેગી. તે આગળ છે ને હું કદપમાં પાણી ચાઈશ ને ત્યાં ગરમ પાણી આવતું હતું, તે હાલું કે મોઢું ધોઈ દઉં, તે મોઢું ધોઈ દીધું. ને હવે આકડી હું અહીંથી વાઢી લઉં. આ બાજુ સેટ શેડેથી મમ્મી કે વાટજે, તે આ બાજુ વંડી અમે પૂગી આવ્યું. હવે વાઢી લઉં. ને શિવાનીને તો આકડી કીધા વગર જ હાઠા આમથી નામ ને આમથી નામ ખડકવા માંડશે. જો તો ખરી શું કરેશ? તારાથી ઉપડી જાય એવી જ છે નાની નાની કા છે ને, એવી થોડી થોડી નાખશે ઓલા ફાર્મા જો બેક બેક લેવાય, નકર ના ઉપડે. તો હવે છે ને ફુલાવરનો વારો આવ્યો. કેટલા દી પછી કા
હા, હજી એક આખું ફૂલ તો પડ્યું.
આખું પડ્યું હજી?
હા,
આજ ફુલાવરનો વારો આવી ગયો. હમણાં રીંગણા ને મેથી ને બેક દીથિયા ચાલુ હતા ઓરો ને આજ ફુલાવરનો વારો આવ્યો.
ચાલુ હતું. હા
ટમેટા ને ફુલાવર આજ બસ, આજ વટાણા નથી નાખવા, બે દીથિયા ખાઈએ.
હા, વટાણા થોડાક પડ્યા છે, હવે યાદ નથી નાખવા.
ને આપણે ઓલું કરવું તો મારે મશીન બેહવું તો કાલની ઘોડે લાઈટ વહી ગઈ, લાઈટ કયું નહીં વહી ગઈ કલાકથી.
હા એટલે
પપ્પાએ પાણી વાર લીધું ને અહીંથી બસ ગયા અને હું પોતા કરતી હતી તા તો લાઈટ વહી ગઈ હતી.
હા ક્યાંક કામ કરતા હે.
હવે તો ખબર નહીં કઈ આવે, પણ આજ તો સારું તો મોડે સુધી હતી.
હા, એ તો સવારે હતી.
પપ્પાએ પાણી તો વાર લીધું ગતપમાં, એ તો પૂરું થઈ ગયું ને પછી લાઈટ વહી ગઈ. મારે ઓલા શિવાની ખોયામાં નાકા ટાંકવા હતા, પાકા કરવા હતા, બીજા ટાંકવા હતા, ઓલા કાઢ નાખ્યા.
હમ
એ એક દી <laughs> એવું છે ને પાઇપ વાળું છે ને ખોયું, એટલે એમ ઊંચું હોય શિવાની ઠેકડો મારીને બે નાકું આવે હેઠું, નાકું તૂટી જાય.
હમ એ ન કરે તૈયાર હોય એટલે બહુ એકદમ મજબૂત ન હોય.
એમાં મેં બીજા નતા કર્યા. અને જે આપણે ઓલું પેલું ખોયું હતું ને તૂટી ગયું ઈ, એમાં તો શિવાની બે વર્ષની થઈ ગઈ.
હમ
એમાં તો મેં ઓલા જૂના કાઢી ને નવા આપણે ઓસાડનું હોય નવો ઓસાડ એના કટકામાંથી પાકા નાકા કરી લીધા હતા, પણ આમાં નતા કર્યા, ઓલું હતું તી તો વાપરતા જ નતા.
હમ હા, આ તો કઈ વાપરતા નહોતા બહુ.
આ તો હમણાં ચડાયું.
ને હવે એમાં ક્યાંય કઈક વરી રમતે કરતી હોય બાકી.
એના ઢીંગલા હચવાઈશ તી,
હા, ઢીંગલા એમાં હસવાઈ જાય.
ઢીંગલા પાંચે પાંચ હચવાઈ જાય છે, બે કૂતરા ને બે ઢીંગલા ને એક ઢીંગલી ને. એટલે પછી આમાંય પણ ખાલી તો ન રખાય.
હા, કોરવું તો પડે.
આમાંય જો આજે એટલે ઓલું નતું ખોયું, નાકા ટાંકવાના હતા, નકર આઈતે ખડે રડે તો એમાં નાખવા થાય ને ઘડી.
હા, ઘડી તો
તો આજ મોકે જ હતું નહીં, અટાણે જ મારે બેહવું હતું. બપોર પછી ના મેળાવે, બપોરે હુતી હોય ને રોંઢે પછી કરવાનો દઈ, એટલે મારે અટાણે જ બેહવું હતું. પણ લાઈટ ના તો લાઈટ આવશે તો બેસી જાઉં, તો એમાં નાકા ટાંકવાનું કામકાજ કરી નાખીએ આપણે.
લાઈટ ને.
જાવ કેમણું ધાણા બોલો, ધાણા ધાણા એ એ અમારે છે ને પુલાવ બનાવવા અટાણે રોંઢા ટાણું થઈ ગયું. બપોરા કર્યા પછી અટાણે ફોન લેવાનો વારો હાથમાં આવ્યો. તો છે ને ધાણા મારે જવું તું લેવા ને બેક મેથીને પાંદડા, ભાત તો ચા બનાવી ને સીધા ચોડવી લીધા, એટલે હું કહું ઠરી જાય. મારી મમ્મી વઘારે એમ, હું કહું વઘારું. તો આપણે જે શાકભાજી પસંદ હોય એ નખાય, ગાજર, કોબી, રીંગણું, બટેટું, ડુંગળી, વટાણા. તો મારે તો જો ગાજર નથી નાખવું ને ફુલાવર નથી બપોર શાક કર્યું હતું એટલે એ નથી નાખવું. અટાણે આપણે છે ને મેથીના બે પાંદડા, પછી બટેટું જરાક જરાક બધુંય, પછી વટાણા બે, એકાદી ઝીણકી ડુંગળી, એક લીલું મરચું ઝીણકું, કા બરાબર ને, ને એકાદું ટમેટું, તો એનો વઘાર કરી ને હવે જો આગળ એમાં ભાત નાખી દઈએ એટલે બની જાય પુલાવ, બસ રેડી. તો મમ્મી કે હું જાઉં, કેમ કે આજ સવારે જ ગદપ પાઈને તો શિવાની પછી છે ને ખૂંદે, જો ઈ
હા હું જો અહીંયામાં જવાય નહીં, જો આજે જ પીવરાવી હવારે, જો ને જો બ
હું વા લઈ ગઈ હતી ઓલા ધાણા પસવાડ છે અહીંયા, તો કે ન્યા નથી પાડવા, ને દાદી આમ છે ને ત્યાં જાવ
હાલે જો ઉપર લીધા, જો તો જો થોડવાળા છે ને.
બસ એટલે. તો જો લીલા ધાણા ને મેથી ને બધું ઈ બેક બેક નાખી.
હા મેં ભીનું
મેથી તો બેક પાંદડા નાખવી છે, કોઈ નાખે ને કોઈ ન નાખે, પણ અમને ગમે તે જરાક નાખશું. હાલો હવે આવું તો મારે, પણ પછી મમ્મી કે હું જાવી કે તું આને રાખ.
જો બગલાવા ખૂંદી નાખી, જો
જો બગલા આવ્યા હતા તેને તો ઉડાડે ને હવારે.
હું ખૂંદી નાખી.
દાદા ભેગી ચક્કર મારી આવી હશે હું આજ. હા દાદા ભેગી ચક્કર, માથું ન તોરાવવા દીધું.
બે ત્રણ જાતના બિસ્કુટ લઈ
આજે જરીક મેળમાં નથી, મેળમાં નથી આજે. આપણે ઓલું પુલાવ બનાવીએ, એટલે હમણાં વઘારવાનું છે, આકડી વઘારાઈ જાય.
સવારનો સીવું ઉપાડો લીધો.
હમ આજે મેળમાં નથી. શાક આપણું બધું હમું થઈ ગયું ને ચૂલો પેટાવી દીધો ને હવે તેલય થઈ ગયું, એટલે હવે આપણે ફટાફટ વઘારી નાખીએ. દી આથમી ગયો. આ કાકો દીકરી પતંગ ઘડીક વાર ઉડાડવા ગયા ને હવે જો હવ હવ ના હિંચકામાં હિંચકેશ. મમ્મી કરતા હતા બાજરાનું દળણું, આકડી ઘરઘંટીમાં દરવા નાખી દે હું ને જો ઘડીક પોરો ખાય છે એમાં, તો ફટાફટ આપણે વઘારી નાખીએ. તો સૌથી પહેલા તો મરચું ડુંગળી નાખી દીધા, હવે બટેટું નાખી દઈએ, હવે ટમેટું નાખી દઈએ, હવે રીંગણું, થોડાક વટાણા, હવે મેથી નાખી દઈએ, હવે થોડીક હળદર, લસણવાળી ચટણી. તો શાકભાજી બધું મિક્સ થઈ ગયું આપણું એકદમ. હવે થોડુંક ચડી જાય એટલે પાણી નાખી દઈએ થોડુંક.
હાલો તો શાક તો જો ચડી ગયું અસલનું આપણું. હવે થોડોક ગરમ મસાલો નાખી દઈએ, ધાણા ભાજી, ને હવે ભાત નાખી દઈએ. પાણી બધું બરી ગયું શાકમાં. હવે આપણા ચોળવેલા ભાત નાખી દઈએ. તાપ કાઢી નાખ્યો ચૂલામાંથી, જરા જરા જ રાખ્યો. તો હવે ધીમે ધીમે હલાવી નાખીએ એટલે બધું મિક્સ થઈ જાય બરાબર. તો પુલાવ એકદમ રેડી છે. કોઈને ખાવા હોય તો આવી જાય. મસ્ત ચૂલે બનાવ્યા છે. વાહ સીવું, આ હારું લે, પાપડ એ ચમચીએથી હાલે છે. પુલાવ ખવાય ચમચીએથી છે. પુલાવ ચાખ ને કે કેવા છે?
એ
એ હાથેથી ખવાય પાપડ.
હાથેથી ખવાય.
ન માયડા જ ન આવ્યો તારો. આખા જ્યાં ઠરી ગયા. પુલાવ ખા ચમચીએથી ને પછી પાપડનો બટકો ભરાય, ખાધે પાર પછી ઈ કોઈને જવાબ ના દે. હાલો ભાવેશભાઈ ચાલુ કર્યું.
કયો પાપડ છે? અમે તો અટાણે ખાલી ચાખીએ.
કેવા છે?
કાકો ખબર પડે હમણાં.
હું કા પેલા હું વિડીયો ઉતાર લઉં પછી હું ચાખું.
અટાણે ખાવા.
મમ્મીને હાલો પૂછીએ આપણે. મમ્મીને કહું ગરમા ગરમ, હું કહું મમ્મી ના પાડતા ખાવા બેહી ત્યાં હું ગરમા ગરમ જે ચાખો તો મજા આવે, ગરમ વધારે મજા આવે, સ્વાદ આવે.
મેં હજી હમણાં જમ્યું જ, પછી સીધા ભૂખ તો નથી અટાણે જરા.
મમ્મી ઉપર જ ફોકસ છે હો.
હા, હાઈ ક્લાસ.
હાઈ ક્લાસ થયા.
તો પાછા લઈ લઉં હાલો.
હાલો ભાવેશભાઈ, હા હવે હાલો, તમે જવાબ નહીં દો તો ખબર પડી ગઈ.
હા,
હાલો તમે તમારે ખાવ, શિવ ખાઈ ને હું ખાઈ લઉં. શિવ તું કહી દે તો દીકુ કેવાક છે, કેવાક છે?
મજા હો. હા.
અસલ. હા લે હારું.